સુરતની અનિલ કાઠી ગેંગના શૂટર બે રહી ચૂકેલા બે શખ્સો રાજકોટથી ઝડપાયા છે. ધર્મેશ ઉર્ફ દેવેન્દ્ર રાવળદેવ અને સમાધાન ઉર્ફ આનંદસિંહ રાજપૂત નામના બંને શખ્સોને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આ અંગે માહિતી આપતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું કે આ બંને આરોપીઓ દસ લાખ રૂપિયાની સોપારી લઈને હત્યાની ઘટનાને અંજામ આપતા હતા. લીંબડી અને મહેસાણામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં થયેલી ચકચાર માફિયાભાઈ પટેલ હત્યાના આ બંને આરોપીઓ દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પણ સોપારી લઈ હત્યાની ઘટનાને અંજામ આ આરોપીઓ દ્વારા અપાયો હતો. તેમજ એટીએમ ચોરી કરવાના ગુનાઓ આચરવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચને આરોપીઓને ઝડપીને તેમની પાસેથી ગેરકાયદેસર હથિયાર કબજે કર્યું હતું. ધર્મેશ ઉર્ફ દેવેન્દ્ર રાવળદેવ અને સમાધાન ઉર્ફ આનંદસિંહ રાજપૂત નામના આ બંને શખ્સો રાજકોટમાં હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલને મળી હતી. આ બાતમીના આધારે બંને આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓ રાજકોટમાં છુપાવવા માટે આવ્યા હતા, જો કે તે પહેલા જ રાજકોટથી જ ઝડપાઈ ગયા હતા.
રાજકોટ શહેરની અંદર જે નાસતા ફરતા હોય, પેરોલ ફરલો જમ્પ હોય તેવા તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે થઈને માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રિજેશકુમાર ઝા સાહેબના દ્વારા સૂચના થયેલી હતી. એના સૂચના અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ગોંડલિયા, ચિરાગ જાદવ ડામોર અને એમની ટીમો જે છે એ સતત કાર્યરત હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ત્રણ કોન્સ્ટેબલ્સ છે, જેની અંદર રામસિંહભાઈ કલોત્રા, સંજયભાઈ દાફડા અને રણજીતસિંહ પઢારિયા, એ ત્રણને એવી માહિતી મળી કે એક લીંબડીના ત્રણસો બેના મર્ડરમાં ફરાર હોય, પેરોલ જમ્પ હોય તેવો આરોપી જે છે એ અહીંયા રાજકોટ ખાતે આવેલો છે. તો તે બાતમીના આધારે તે લોકો જે છે તેની પૂછપરછ કરવા, તેને શોધવા માટે થઈને ગયા અને તે દરમિયાન આ બંને આરોપી જે છે તે મળી આવતા તેઓ તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આગળ જ્યારે ફર્ધર તે લોકોની પૂછપરછ કરવામાં આવી અને માહિતી મેળવવામાં આવી ત્યારે તે લોકોની પાસેથી આપણને હથિયાર મળી આવ્યું. તે ઉપરાંત જે લીંબડીના જે મર્ડરના ગુનામાં તે લોકો ફરાર હતા, તે ઉપરાંત જ્યારે ફરાર હતા એ દરમિયાન જ તેમણે બનાસકાંઠાની અંદર એક મર્ડરને અંજામ આપ્યું હતું, જે એક સોપારી કિલિંગ હતું અને તેના માટે થઈને સુરતની અનિલ કાઠી ગેંગ દ્વારા દસ લાખ રૂપિયાની સોપારી લેવામાં આવી હતી અને મફાભાઈ પટેલ નામના એક ઈસમની હત્યા બનાસકાંઠાની અંદર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી અને તેના શૂટર તરીકે આ બંને વ્યક્તિઓ જે તે સમયે રહેલા હતા. તે લોકોને હથિયાર પણ આ અનિલ કાઠી ગેંગના જ તે એક ભગીરથ બારોટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું અને તેના આધારે પછી એ લોકો મર્ડર કર્યા બાદ ફરી પાછા પોતાનો જે કંઈ બી જરૂરિયાત છે એની પૂરી કરવા અને લૂંટફાટ ઉપર ચડી ગયા હતા. એ દરમિયાન તે લોકો દ્વારા ભરૂચની અંદર બે એટીએમ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહારાષ્ટ્રની અંદર એક એટીએમ ચોરી છવ્વીસ લાખની કરવામાં આવી હતી.
આ કર્યા બાદ તે લોકો અલગ અલગ જગ્યાએ સાઉથ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર નાસ્તા ફરતા હતા, છુપાતા ફરતા હતા અને રાજકોટની અંદર આવતા તે લોકોની માહિતી મળતા આપણે ધરપકડ કરેલી છે. બંનેના ટોટલ થઈને પાંચ ગુના થાય છે, જેની અંદર જે મહારાષ્ટ્રની જો આરોપી છે, જે સમાધાન ઉર્ફે જીગર છે, તે ઈસમની વિરુદ્ધ ચાર ગુના છે કે જે ત્યાં પણ એને મહારાષ્ટ્રના ધુલેની અંદર પણ સોપારી કિલિંગ પણ કરેલું છે અને એક્સટોર્શનનો ત્રણસો સાતનો ગુનો પણ તેની પર દાખલ છે અને એ સિવાય પ્રોહિબિશનના ગુના પણ દાખલ છે. એક જે છે સૂરજ ઉર્ફે દેવો છે, એ આપણે અહીંયા લીંબડીનો વતની છે અને બીજો જે સમાધાન ઉર્ફે જીગર જે છે એ ત્યાં મહારાષ્ટ્રના વતની છે અને આ બંને લોકો અનિલ કાઠીની જે ગેંગમાં જોડાયા ત્યારથી એકબીજાના સંપર્કમાં આવેલા હતા.
રાજકોટ શું કરવા માટે આવ્યા હતા?
રાજકોટ એ લોકો છુપાવવા માટે થઈને કંઈક કામ ધંધો શોધીને અહીંયા થોડો સમય અંડરગ્રાઉન્ડ રહેવા માટે થઈને આવેલા હતા અને કામ મળીએથી ફર્ધર પછી એ લોકો બીજે મૂવ કરવાના હતા, એ દરમિયાન તે લોકો પકડાઈ ગયા છે.
રાજકોટમાં કોઈને મળ્યા હતા સાહેબ કોઈને?